હે?
હાલો,
હા.
લાલભાઈ બોલે?
હો.
કેમ છો સરપંચ, મજામાં?
હવ મજા. તમે?
હમ જુનાગઢ જિલ્લાના ખારચિયા ગામથી બોલું છું.
હા બોલો.
આપણે કી સમાજમાંથી?
હું ઠાકોર.
બનાસકાંઠાથી બોલો ને તમે?
હા.
સાહેબ, તમારું ગામ કયું?
કાકર.
કાકર.
હમ.
બરોબર. હવે લાલભાઈ, તમારું કંઈક બંધારણ હતું એ સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું, એમાં અનુસૂચિત જાતિ વિશે જે શબ્દ ઉપર જે સમાજને જે શબ્દથી નથી બોલાવવાનો એમાં એ ઉલ્લેખ કરેલો હતો ભાઈ.
હો, એટલે એમાં મારું બેટું ઈ દાડે હું હાજર નતો આગલા દિવસે.
હમ
નક્કી છે અને ગોંડલ થી ફોન આયા પેલા પ્રમુખ ના તમારા બધાના વહેલા ફોન ચાલુ છે, પણ આમાં તો એ વસ્તુમાં બરાબર લખવા વાળા શું કોઈક ઘંટા માણસો કોઈક બોલ્યા છે એમાં એને ખબર ના કે બે હજાર સત્તર માં નિયમ આવ્યો, આવું ના બોલાયું, એટલે કોઈક ઘંટો માણસ બોલી જાય પેલા ભાઈ કોઈક લસી નાખ્યું, એટલે મારી બધી ભૂલ થઈ ગઈ છે એમ.
હમ હમ બરોબર. હવે એમાં એવું છે સાહેબ, તમે તો જો સરપંચ સવેલ ગામના પ્રતિનિધિ કહેવાવ, એટલે તમારો નંબર આપણે મળ્યો એટલે કીધું સાહેબ હારે વાત કરી, સરપંચ સાહેબ હારે, કે હવે થોડુંક ધ્યાન રાખવું જોઈએ ભાઈ આજે આજે.
હા. બરોબર. ના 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 ધ્યાન રાખ્યું અને માફી પત્રક મેં પછી બનાવી અને પેલા આપડે જે ગાંધીનગર થી ફોન આવે ને એને હમણાં નખાવું છું, હું થોડોક બહાર હતો.
હમ. હા, એટલે આને શું છે કે આ પત્રકનું તો જે ઠીક છે, હાલો વાયરલ થઈ ગયું હતું, પણ હવે આગળ જતા આવું થોડુંક ખરેખર ધ્યાન રાખવું જોઈએ ને તમારે.
હા હા. ના ના એ તો ધ્યાન રાખવું જ પડે, અને તો ના બોલે ને અને કાયદો વસ્તુ.
માફી પત્રક જે કઈ હોય ને આમાં જે કઈ નામ નાખેલું છે, હવે તમારું જે કઈ બીજું તમારું સંવિધાન તૈયાર થતું હોય એમાં આ નામ નાખતા નહીં અને એ જાહેર કરી દો, જેનાથી આ મુદ્દો કોઈ આગળ હાલે નહીં એમ.
હોવે હોવે. ઓ ના ના એ તો હું માફી પત્રક હમણાં બનાવી અને નખાઈ ગયું છું, એટલે તમે ગ્રુપમાં નાખજો, તમે મને વોટ્સઅપમાં આવીને મેસેજ કરો, હું હમણાં બે કલાકમાં ગામમાં જઉં છું એટલે બધા ભેગા કરી અને લખાઈ નાખું.
હમ હમ હમ. હા, હું જુનાગઢ જિલ્લાના ખારચિયા ગામથી બોલું છું, BESAR CHAUHAN નામ છે મારું.
એવું. હોવે હોવે.
અને આ શું છે કે આવું અમારે તો જોગ સાહેબ વર્ષોથી આ પીચાતા આવી છે, પીડાતા આવી છે, એટલે હવે ક્યાંક ને ક્યાંક આ રીતે અડધું કે અત્યાચારો બને છે, એટલે તમે ખરેખર જો સરપંચ હોવ અને
ના ના પીડાવામાં તો બધા પીડા, અમે ઠાકોર છો તો પીડા છે ના તો શું મારું બેટું એમ.
પણ હવે તો આમાં જ બહાર નીકળવું જોઈએ ને, આપણે પીડાતા હોય તો હવે બહાર નીકળી જવું જોઈએ એમ.
ના ના વાત સાચી છે. ના વાત સાચી.
હા, એટલે શું છે, ખોટું ઓલું થાય, આપણે બે સમાજનો અંદર ઘર્ષણ થાય એવું ન, એટલે શું છે કે બધા સમાજના હારે મળીને જ કામ કરવું જોઈએ, કોઈને ઊંચા નીચું રખાય જ નહીં.
હમ. ના ના લાગણી દુભાય એવું ના બોલ. ના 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 વાત સાચી. ના ના આપડે તો એવું જ રાખો છો. આવી તો અમારા ગામમાં ખાલી તમે કાકામાં પૂછશો ને કે મારા વિશે તો અમાર તો શું બધું તો એમ ખાલી કોમકાજ તમે પૂછજો હો.
ના ના, એ તો ભલે ભલે, આનું તમે બને ત્યાં સુધી વહેલી તકે કરાવો.
એટલે મેસેજ કરો મને, હું તમારામાં નાખું ને તમે જે આ ગ્રુપમાં હોય નાખો, મારામાં ફોન વહેલા આવે. મારું હું સરપંચ છું ને મારા હારું બીજો
એટલે તમારી આવી ગયું છે તમારું જે તમે શું કહો છો?
માફી પત્ર એ હું ગામમાં જુ હવે બસ અડધો કલાકમાં લખાઈ નાખું, એટલે તમે ખાલી નાખી દો ને કે હવે ફોન ના કરશો, એમાં મારી એમાં કોઈ ભૂલ નહીં.
હમ
આ વસ્તુ કોઈ મેં વિડીયો કોઈ બનાવ્યો નહીં ને મેં.
તમે એક કામ કરો, એ માફી પત્રક તૈયાર થઈ ગયો હોય તો તમે એ મારામાં મને ફોન કરજો, પછી હું તમને વોટ્સએપ નંબર આપું, એમાં તમે વોટ્સએપ કરી દેજો.
હા ઓકે હેડો, તો આ નંબર વોટ્સઅપમાં આઈને મેસેજ કરો, હું ગામમાં જઈને લખાઈને તમને નાખું. અને તમે ગ્રુપમાં તમારે ચર્ચા કરજો કે ભાઈ આ ભાઈની કોઈ ભૂલ નહીં સરપંચની, અને આવી રીત છે.
એમાં સરપંચની એવું એવું ભૂલનું નહીં, ભૂલની વાત નથી. એ જે કઈ વાયરલ થઈ ગયું છે ને એના વિશે હવે તમે ગામના પ્રતિનિધિ છો એટલે તમારી હારે વાત કરી છે, બરોબર?
ના ના વાત સાચી છે, પણ આમાં મેં આ પોસ્ટ
એમાં તમારી ભૂલ નથી ને ઓલું નથી ને એમ નહીં સરપંચ. એમાં જો આમાં ખરેખર તમે ગામના એક આગેવાન વ્યક્તિ કહેવાઓ, સરપંચ એટલે.
વાત સાચી સાહેબ, પણ આમાં મારું બેટું શું આર્યું જે આમાં પોસ્ટ હતી મેં નહીં કરી ને, આ ડાયરેક્ટ આ પોસ્ટ આ વાયરલ થયું ને મારું એમ, એટલે અમારે શું મારું પંદર કે પંદર વીની કાસ્ટ છે અમારે બધી અલગ અલગ.
હમ હમ હમ
મારું બધે હવે કોઈ બંધારણ આપણે થતું તો આપણે બધે તો યુનો ના થાય કે ને, એટલે આ મારું મારું કોઈ પોસ્ટ કરી ના તો વાયરલ થઈ ગઈ મારી બેટી. અને આવું ખબર ના હોય ને હવે હવે
આજે તમે તમારા સમાજની અંદર તમે તમારા સમાજની અંદર સાહેબ બંધારણ કરતા હો જેનાથી સમાજને કંઈક ને કંઈક ફાયદો થતો હોય, પણ બીજા સમાજને નીચો બતાવવો હોય એનો કોઈ મતલબ નહીં ને એમ.
ના ના એ વાત સાચી, ના ના એ વાત સાચી, એ લાગણી દુભાય એવું.
હા, ભલે તમે તમારો સમાજ તમારા માટે શીરો માન્ય અને અમે એમ કહીએ છીએ કે અમારા માટે શીરો માન્ય છે, પણ આજે બીજા સમાજને આપણે ગેર સંવિધાનિક શબ્દ કહીને આપણે તો એ ખોટું પડે. બંધારણ કરો સમાજમાં ખરેખર એ તમારા સમાજનું બંધારણ જોઈને તો બીજા સમાજને કંઈક એમાં પ્રેરણા મળવી જોઈએ.
ના
હવે આમાં તો દબાદબિયું બોલે એવું થાય, આમાં તો કાયદેકીય મેટર થાય, એટલે બધી એવું થાય, એવું ન થવું જોઈએ.
ના એ વાત સાચી, આમાં એ ભૂલ થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, હું તમારામાં આગળ મેસેજ કરું છું.
ના ના વાત સાચી. હો
હા, એ માફિક પત્ર હાલો તમે આવવા દો એટલે ફટાફટ સોશિયલ મીડિયામાં થાય, જેનાથી તમારે આગળ જતા કાંઈ એમાં શું છે કે ઓલું થાય પછી, સમજ્યા?
સારું તો હળો એ તમે કરાવજો. મારું વહેલા ફોન આવે, મારું હું કામમાં છું આમાં શું હું કામ.
કાંઈ વાંધો નહીં, હું આગળ તમારામાં હાય કરીને મોકલું છું, તમે બને ત્યાં સુધી પંદર વીસ મિનિટમાં મારામાં નાખી દો.
ઓકે
હાલો.
હા તો મુના કઈ જોડો.
હા હા.